સુરતમાં બે દિવસીય પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન યોજાશે સુરતમાં બે દિવસીય પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન યોજાવા જઈ રહ્યું છે તારીખ વીસ અને એકવીસ ડિસેમ્બરના રોજ સુરત મેરીઓટ હોટલ ખાતે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન આયોજિત કરવામાં આવશે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનમાં આવનાર દરેક પેરેન્ટ્સ પોતાના બાળકો માટે યોગ્ય શાળા કેવી રીતે પસંદ કરવી તે માટે એક ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કર્યું છે જેમાં બોન્ડિક સ્કૂલમાં એડમિશન લીધા પછી અને પોતાના જીવન દરમિયાન કઈ રીતે ઉપયોગી બનશે તેમજ વિવિધ બોર્ડ આઈબી કેમ્બ્રિજ આઈસીએસઈ અને સીબીએસઈ વિશે ચોક્કસ માહિતી પૂરી પાડવામાં આવશે વિવેક શુક્લા ડિરેક્ટર અને સીઈઓ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડે આઈ આઈપીએસ પાછળના વિચાર અંગે કહ્યું હતું કે મારા બાળકને સ્કૂલે મોકલો અને ખાસ કરીને બોર્ડિંગ સ્કૂલમાં મોકલો એ લાગણીની દ્રષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે અમને આશા છે કે સુંદરતમ ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ અને ઇન્ટરનેશનલ સ્કૂલ્સ વિશે વાલીઓ જાણકારી મેળવી અને તેમનું આ કામ સરળ કરીશું અને એ પણ એક જ છત નીચે છે આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણી સ્કૂલ છે જેમ કે યુનસન વર્લ્સ સ્કૂલ દહેરાદૂન વિદ્યાદેવી જિંદાલ સ્કૂલ હિસાર દિલ્હી પબ્લિક સ્કૂલ નાસિક મેન્ચેસ્ટર ગ્લોબલ સ્કૂલ હૈદરાબાદ મસૂરી ઇન્ટરનેશનલ સ્કૂલ ધી પેસ્ટલ વિદ સ્કૂલ દહેરાદૂન ટેનેક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ બેંગલુરૂ ઇન્ડસ ઇન્ટરનેશનલ સ્કૂલ પુણે બીકે બિરલા સેન્ટર ફોર એજ્યુકેશન પુણે મેન્ચેસ્ટર ગ્લોબલ સ્કૂલ હૈદરાબાદ સંસ્કૃતિ ધ સ્કૂલ અજમેર વગેરે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ સ્કૂલ્સ વિશે વિશેની માહિતી અને નોલેજ મેળવવાની તક જ નહીં મેળવે પરંતુ તેઓ સ્કૂલના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મળવાની તક પણ મેળવી શકશે જી સર આપનું નામ નમસ્કાર મારું નામ જયદીપ ત્રિવેદી છે અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડ જે આ વીસમાં પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનું આયોજન સુરત શહેરમાં કરે છે એટલે તારીખ વીસ અને એકવીસ આજે આવતીકાલે બે દિવસ આ એક્ઝિબિશન જે ભારતની સર્વશ્રેષ્ઠ ત્રીસ જેટલી બોર્ડિંગ સ્કૂલ્સ અહીંયા આવી રહી છે અને પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એ છે કે જે અહીંયા બોર્ડિંગ સ્કૂલ્સ છે એ બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ એમની એડમિશન ટીમ પોતે હાજર છે એટલે જે પણ વાલીઓ જે પણ અભિભાવકો એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય એમના માટે એક ઘણી સારી અને એક ઉત્તમ તક છે કે અહીંયા એક જ સ્થાન ઉપર એમને ત્રીસથી વધારે બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ એમની એડમિશન ટીમ સાથે ડાયરેક્ટલી ઇન્ટરેક્ટ કરી શકે છે સાથે સાથે સ્કૂલ્સની બધી જ માહિતી એમને ટ્રાન્સપરન્ટલી વિસ્તૃતપણે એમની માહિતી અહીંયાથી મળે છે સ્કૂલની ફી શું છે સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી કયું બોર્ડથી અફિલિએટેડ છે કેટલા વર્ષ જૂની સ્કૂલ છે આ બધા જ જે એક વાલી તરીકે એમને મૂંઝવતા દરેક પ્રશ્નોનું અહીંયા એમને સમાધાન મળે છે વાલી માટે સૌથી અગત્યની વાત એવી રહે છે કે અહીંયા કમ્પેર કરી શકે છે એટલે એમને જે ડિસિઝન લેવું હોય એ બહુ ઇઝી થઈ જાય છે એમના માટે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન છેલ્લા વીસ વર્ષથી સુરત શહેરમાં થાય છે આ વર્ષે પણ <øl> <øl> આજે અને આવતીકાલે વીસ અને એકવીસ તારીખે સુરત મેરિયટ હોટલ અઠવા લાઇન્સ ખાતેનું આયોજન થઈ રહ્યું છે હું આપની ચેનલના માધ્યમથી દરેક અભિભાવકો વાલીઓને વિનંતી કરીશ કે સવારે અગિયારથી સાંજે સાત વાગ્યા સુધી છે કોઈપણ સમયે એક્ઝિબિશનનો વિઝિટ કરે અને અહીંયાથી એમને મેક્સિમમ સ્કૂલ સાથેનું ડાયરેક્ટ ઇન્ટરેક્શન થાય એન્ટ્રી પણ એકદમ ફ્રી છે વાલીઓ માટે ધન્યવાદ થેન્ક યુ